સુરત ટ્રાફિક પોલીસ દ્વારા મેટ્રો પ્રોજેક્ટ એજન્સી સાથે વિઝિટ કરવામાં આવી. શહેરમાં મેટ્રો પ્રોજેક્ટને કારણે સર્જાતા ટ્રાફિકને હળવું કરવા પ્રયાસ કરાયો છે. સુરત શહેર ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી દ્વારા નિરીક્ષણ કરાયું છે. ડ્રોન કેમેરાની મદદથી શહેરમાં ટ્રાફિક અંગે નિરીક્ષણ કરાયું. પ્રી મોન્સૂન કામગીરીમાં સુરતીઓને ટ્રાફિક ન નડે તે માટે કામગીરી કરવામાં આવી છે. મેટ્રો પ્રોજેક્ટ અને એજન્સીઓના અધિકારીઓ સાથે સંકલન કરી ટ્રાફિક પોલીસ દ્વારા વિઝિટ કરવામાં આવી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.